ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજના ચિશ્તીયા નગર સ્થિત હજરત સૈયદ મોટામિયાં સરકારના આસ્તાના પર હજરત ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠી શરીફની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. રાજસ્થાનના અજમેર શરીફ સ્થિત વિશ્વ વિખ્યાત સૂફી સંત ખ્વાજા ગરીબ નવાજ સાહેબની છઠ્ઠી શરીફની ભરૂચના પાલેજના ચિશ્તીયા નગર સ્થિત હજરત સૈયદ મોટામિયાં સરકારના આસ્તાના પર મુસ્લિમ સમુદાય દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. મુસ્લિમ સમુદાય દ્વારા અજમેર શરીફ સ્થિત ખ્વાજા ગરીબ નવાજ સરકારના 813મા ઉર્સની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત પાલેજ ખાતે પણ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. ખ્વાજા ગરીબ નવાજ પર એક મશહૂર શાયરી પણ લખાઈ છે. ઈરાદે રોજ બનતે હૈ ઔર બનકર તૂટ જાતે હૈ, વહી અજમેર જાતે હૈ જિન્હેં ખ્વાજા બુલાતે હૈ. પાલેજ સહિત પંથકના ગામોમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો અજમેર ખાતે ખ્વાજા ગરીબ નવાજના 813મા ઉર્સમાં હાજરી આપે છે. આ પ્રસંગે ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મોટામિયાં સરકારના આસ્તાના પર છઠ્ઠી શરીફની ઉજવણી કરવામાં આવી હતી. મક્કા મસ્જિદના ઇમામ સાહેબે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે એ માટે દુઆ ગુજારી હતી. આયોજકો દ્વારા સમૂહ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. Yakub Patel, Bharuch.
આજે મહાન સંત હઝરત ખ્વાજા ખ્વાજગા મોઇનુદ્દીન હસન ચિશ્તી સંજરી રદિયલ્લાહુ તાલાનો સાહેબનો ઉર્સ ઉજવવામાં આવ્યો છે અને સાથે સાથે મોટા મિયા માંગરોળની ગાદીના ઉર્સના દિવસો ચાલતા હોય તેની પણ ઉજવણી કરવામાં આવી છે. આજે આ પવિત્ર દિવસે આ મહાન સૂફીઓના મહાન સિદ્ધાંતો સ્નેહ, સમર્પણ, સમાનતા, માનવતા અને ભાઈચારો એ સમગ્ર માનવ સમાજના હૃદય સુધી પહોંચે અને રાષ્ટ્ર નિર્માણમાં આ નિમિત્ત બને એ જ દુઆઓ અને એ જ અભ્યર્થના. ખૂબ ખૂબ આભાર.